નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દહીંવડા, બટેટાવડા કે ખારવડા કરતાં અલગ જ રીતે બનતા ઢોસાવડા. તો સ્ટાર્ટ કરીએ ઢોસાવડાની રેસીપી. ઢોસાવડા બનાવવા માટે સૌ પહેલાં આપણે ફિલિંગ તૈયાર કરીએ. અહીં એક કડાઈમાં એક ચમચો તેલ મૂકેલું છે. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે જીરું એડ કરી દઈએ. મીઠા લીમડાના પાનના ટુકડા કરીને એડ કરી દઈએ. ગેસને આપણે સ્લો જ રાખીએ. એક પિંચ હિંગ નાખી દઈએ. એક ટેબલ સ્પૂન અડદની દાળ નાખી દઈએ. બધું સરસ ફ્રાય થવા માંડે એટલે આપણે મરચાંના ટુકડા નાખી દઈએ અને હવે તરત જ આપણે કાપેલી ડુંગળી એડ કરી દઈએ. આપણે જે મસાલા ઢોસા બનાવતા હોઈએ, ઉત્તપમ કે જે જેની સાથે આપણે શાક બનાવતા હોઈએ ને, એ ટાઈપનું આપણે શાક બનાવવાનું છે. ખાસ તો આપણે મસાલા ઢોસાનું જે શાક બનાવીએ છીએ ને, તેવું આપણે ડુંગળી અને બટેટાનું એકદમ ફ્લેવરફુલ આપણે અંદરનું પૂરણ બનાવીશું. ડુંગળીને આપણે સંતળાવા દઈએ. ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ રહી છે. હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ અને સાથે અડધી ટીસ્પૂન હળદર અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો બંને આપણે ઉમેરી દઈએ અને એક પિંચ તીખી મરચાંની ભૂકી. મરચાંની ભૂકી ઓપ્શનલ છે, જો નાખવી હોય તો નાખી શકાય, પણ આ જો મસાલાને આપણે ચટપટો કરવો હોય ને તો આપણે થોડી મરચાંની ભૂકી નાખીએ તો સરસ લાગે. એમ તો લીલા મરચાં છે પણ છતાં બહુ ટેસ્ટી અને ચટપટું લાગે. મસાલાને પણ આપણે ડુંગળી સાથે સંતળાવા દઈએ.
હવે એડ કરીએ આપણે એક ચતુર્થાંશ ટીસ્પૂન ધાણા જીરું. ધાણા જીરું જો પસંદ હોય તો નાખવું, પણ હું તો આ શાકમાં મોટે ભાગે ધાણા જીરું નાખું જ છું. સરસ લાગે, ફ્લેવરફુલ બને આ બધું. ડુંગળી સંતળાઈ ગઈ છે. હવે આપણે બટેટા એડ કરીશું. બે બટેટાને મેં બાફી અને તેની છાલ ઉતારી અને નાના ટુકડા કરી લીધા છે. આપણે એડ કરી દઈએ. બટેટા એડ કર્યા પછી આપણે મેશ કરી લઈએ. બટેટાને સારી રીતે મેશ કરી અને બધું આપણે સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે આપણે એડ કરી દઈએ કોથમરી. ગેસને આપણે બંધ કરી દઈએ અને મિક્સ કરી અને બીજા વાસણમાં આપણે ટ્રાન્સફર કરીએ. અને ઢોસાવાળા માટેના આ પૂરણને આપણે ઠંડુ થવા દઈએ. બીજા વાસણમાં કાઢી લેવાનું એટલે ઝડપથી ઠંડુ થઈ જાય. ઢોસાવડા તૈયાર કરવા માટે હવે આપણે બેટર તૈયાર કરીશું. અહીં મેં ઢોસાનું ખીરું લીધું છે, એક વાટકો. ઢોસાનું ખીરું કેવી રીતે બનાવવું તેનો વિડીયો મેં અપલોડ કરેલો છે, ઢોસ મસાલા ઢોસાનો. તેમાં મેં ખીરું બનાવવાની રીત પણ આપેલી છે, જેને તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. એક વાટકો ઢોસાનું ખીરું છે. ખીરામાં આપણે મીઠું ઉમેરીએ સ્વાદ મુજબ, એક પિંચ હિંગ ઉમેરીએ, આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીએ અને ત્યાર પછી આપણે ત્રણ ટેબલ સ્પૂન ચણાનો લોટ ઉમેરીએ. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. બટેટા વડા, દહીં વડા, બીજા બધા વડા તો તમે ખાધા જ હશે, પણ આ એક નવા પ્રકારના છે ઢોસા વડા. સરસ લાગે, સાઉથ ઇન્ડિયન ટેસ્ટ આવે, ટેસ્ટમાં પણ સરસ લાગે, બાળકોને પણ પસંદ આવે અને જો મહેમાન આવ્યા હોય ને તેને બનાવીને આપીએ ને તો તેઓ પણ ખુશ થઈ જાય. બેટરને આપણે સારી રીતે મિક્સ કરીએ અને થોડું આપણે પાણી ઉમેરીએ. એકી સાથે બધું પાણી નથી ઉમેરવાનું, જરૂર પડે તેટલું તેટલું જ આપણે પાણી ઉમેરવાનું છે. અને આ બેટરને આપણે ઢીલું નથી રાખવાનું. જે આપણે બટેટામાંથી વડા બનાવીશું ને એ આ લોટમાં કોટ થવા જોઈએ, એ ટાઈપનું આપણે ખીરું બનાવવાનું છે. જો આછું બનાવીશું ને તો કોટ નહીં થાય વડા.
બસ આવું ખીરું આપણે રાખવાનું છે અને આપણે સાઈડમાં મૂકી દઈએ અને બટેટાનું જે પૂરણ છે તેને લઈ લઈએ. બટેટાનું પૂરણ ઠંડુ થઈ ગયું છે, તેમાંથી આપણે ગોળા વાળી લઈએ. જેવડી સાઇઝના તમારે ઢોસાવડા કરવા હોય એવડા ગોળા વાળી લેવાના. મેં મીડિયમ સાઇઝના ગોળા બનાવ્યા છે, બહુ મોટા નહીં અને બહુ નાના પણ નહીં. બટેટામાંથી આઠ ગોળા તૈયાર થયા છે. હવે આપણે તળવાની પ્રોસેસ કરીએ. ઢોસાવડાને તળવા માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે ચેક કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક પછી એક આ બેટરની અંદર કોટ કરી અને આપણે ઢોસાવડા તળતા જઈએ. જો આ રીતે અંદર એડ કરી દેવાનું છે અને ચારે બાજુ આપણે જે બેટર છે તેને કોટ કરી દેવાનું છે. હાથેથી ફાવે તો હાથેથી, નહીં તો ચમચાની મદદથી. એક પછી એક આપણે નાખતા જઈએ. બેટર સારી રીતે કોટ થવું જોઈએ વડા ઉપર. મીડિયમ ફ્લેમ પર આપણે તળાવા દઈએ. નીચેની સાઈડ તળાઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરીએ. અહીં ગેસને ફાસ્ટ નથી રાખવાનો, મીડિયમ ફ્લેમ પર તળવાનું છે. બંને બાજુ આવા કલરના, ગુલાબી કલરના આપણે તળી લેવાના છે. વડાનો પેલો બેચ તૈયાર થઈ ગયો છે, તેને હું તેલમાંથી કાઢી લઉં છું અને બીજા પણ આપણે આ રીતે તળી લઈએ. છે ને એક નવા પ્રકારની વાનગી, નવા પ્રકારના ઢોસાવડા, જોતા જ ખાવાનું મન થઈ જાય. બીજા પર જોતા વેત જ ખાવાનું મન થઈ જાય તેવા ઢોસાવડા બનીને તૈયાર થઈ ગયા છે. આ ઢોસાવડાને મેં કોપરાની ચટણી સાથે સર્વ કરેલા છે. કોપરાની ચટણીનો વિડીયો તમારે જો જોવો હોય તો મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. હવે મળીશું આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. Thanks for watching.